નમસ્કાર મિત્રો, 8 દિવસની રજાઓ રહ્યા બાદ હળવદનું માર્કેટ યાર્ડ આજથી ફરી વરી પાછું ધમધમતું થયું છે. માર્ચ એન્ડિંગના કારણે રજાઓ હતી, માર્કેટ યાર્ડમાં હિસાબ કિતાબને જે કંઈ ચાલુ હતું એ બધું પૂર્ણ થયું છે. આજે 1 એપ્રિલ થઈ, આજ 1 એપ્રિલથી હળવદ માર્કેટ યાર્ડ વરી પાછું ચાલુ થયું છે. અને આજથી મહત્ત્વની મિત્રો થોડી વાત એ છે કે વરિયાળીની જે આવક છે એનો આજથી ઉછાળો જોવા મળી રહ્યો છે. 1000થી 1200 મણ જે વરિયાળી છે એ આજે આવી છે. એટલે હવે વરિયાળી જે છે એ પણ માર્કેટ યાર્ડમાં આજથી આવવાનું ચાલુ, જે એની આવક છે એ આવક શરૂ થઈ ગઈ છે. તેની સાથે આપણું હળવદ જે મિત્રો છે, હળવદના મોટા ભાગના જે લોકો છે એ ખેતી સાથે જોડાયેલા છે. આજુબાજુના જે કંઈ ગામડા છે, તાલુકા છે, ત્યાંના લોકો પણ ખેતી સાથે જોડાયેલા છે. મોટા ભાગે હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ વેચવા માટે આવતા હોય છે. એટલે બધાને એ પણ એક જાણવું જરૂરી છે કે આજનો જે ભાવ જે છે એ માર્કેટ યાર્ડ 8 દિવસ બાદ ખુલ્યું છે અને આજનો ભાવ કેવો રહ્યો છે તે ભાવ પણ બતાવીએ. એની પહેલાં તમને આ જે ઢગલા જે વરિયાળીના પડ્યા છે એ પણ મિત્રો બતાવીએ અને તેની સાથે ભાવની જો મિત્રો વાત કરીએ, વરિયાળીનો આજનો જે ભાવ છે 1300થી 1800 લગીનો ભાવ હળવદ માર્કેટ યાર્ડમાં વરિયાળીનો બોલાયો છે. 1300 રૂપિયાથી 1800 રૂપિયા લગીનો વરિયાળીનો ભાવ બોલાયો છે. જ્યારે જીરું છે તો એ 4300થી માંડી અને 4600 લગીમાં જીરું જે છે એ વેચાયું છે. આમ તો જ્યારે માર્કેટ યાર્ડ 8 દિવસ પહેલાં બંધ થયું ત્યારે ભાવ જે હતો એ 4849 સુધીનો હતો. જો કે ખુલતાની સાથે 200થી 250 રૂપિયાનું ગાબડું પડ્યું છે, એટલે 200થી 250 રૂપિયા ભાવ ઓછો છે. હાલ અત્યારે 4300થી 4600 રૂપિયા લગીનો ભાવ જે છે જીરાનો બોલાઈ રહ્યો છે. તેની સાથે વરિયાળીની, સોરી, રાઈની વાત કરીએ મિત્રો તો રાઈ 1200થી 1350 સુધીનો ભાવ જે છે એ રાઈનો બોલાઈ રહ્યો છે. ધાણાની વાત કરીએ તો 1200થી 1450 સુધીનો ધાણાનો ભાવ છે એ આજનો જે છે એ બોલાઈ રહ્યો છે. હવે આમાં જે બજાર સુધરશે કે શું, હવે એ તો બધા વેપારીઓને ને ખેડૂતોને ને એ બધાને ખબર. પરંતુ હાલ આજથી હળવદ માર્કેટ યાર્ડ 8 દિવસ બાદ વરી પાછું ચાલુ થયું છે. આપણે કેટલાક વેપારીઓ અને ખેડૂતો સાથે પણ વાત કરવી છે. એક ખેડૂત આપણી સાથે છે, એમની સાથે થોડીક વાત કરી. શું તમારું નામ? હું પકડીશ, વાંધો નહીં.
મારું નામ અવચરભાઈ શંકરભાઈ સાલ્લા.
કયા ગામથી આયા?
સરંભડાથી.
શું લઈને આયા હતા?
જીરું.
કેટલું થયું જીરુંનું? હરાજી આવી છે કે બાકી?
આવી ગઈ હરાજી.
કેટલું થયું જીરું ને શું ભાવ આવ્યો?
જીરાનો ભાવ 3700 રૂપિયા આવ્યો.
3700 રૂપિયા આવ્યો?
હા, 3700 રૂપિયા આવ્યો.
4300થી 4600 નો સરેરાશ ભાવ છે. એમાં
સારી ક્વોલિટીના હે ને 4200-4400 રૂપિયા થયા.
હા હા
બેસ્ટ જીરા હતા એના. બાકી સેજે મોરા જીરા એના વેપારીએ બજાર આપ્યા નથી.
કેટલું થયું જીરું? કેટલું?
જીરું હજી વજન કરવાનો બાકી પડ્યો.
બાકી કેટલું કામ? તમે તો વજન કરીને લાયા છો ને?
એટલે વજન હતો સરેરાશ 2-3 ઢગલીનો, એમાં અલગ અલગ છે એમાં.
એવું?
હા.
તો આ તમે કીધું 3700 રૂપિયા ભાવ થયો, તો આ ભાવ ખરેખર આમ પોસાય ખરો, તમને એવું લાગે?
પોસાય જ નહીં. દવાની રેટ પ્રમાણે જીરાનું કાંઈ છે જ નહીં એવું સમજો, બરોબર. બિયારણના માનો 18,000 19,000, 15,000 એવા બીના ભાવ હતા, તો આમાં ક્યાંથી મેળ થાય એમ.
આમ ઉતારો કેટલો આવ્યો વીઘે?
ઉતારાના 5 6 4 5 3 4.
મણ?
હા,
તો ઘણી બધી નુકસાની.
નુકસાની જીરાની માટે ઘણી નુકસાની એમ, ઉત્પાદન ઓછું એમ.
આ બધું વાતાવરણ સતત ચેન્જ થતું હોય છે એના કારણે જ હશે ને.
થોડુંક હવામાનના કારણથી ને વર્ષમાં થોડુંક ઉત્પાદન ઓછું પડ્યું.
એને જીરું આપણે મોટા ભાગે બધા આ વખતે જીરું વાવ્યું હતું, કારણ કે ભાવ બહુ વધારે આંબી ગયા હતા ને, એટલે બધાને એવું હતું ભાવ રહેશે, પણ આટલા બધા ઘટશે એવું તો કલ્પના કોઈ નહીં હોય ને.
વેપારીઓ અત્યારે બજાર કાઢતા નથી, બહારની બજારની મુજબમાં અહીંયા બજાર ઓછું છે એમ.
હા
ઘઉંના બજાર પણ ઓછા છે એમ.
હા હા ઘઉં હવે ચાલુ થાય છે,
ઘઉંની હરાજી વહી ગઈ, આવી ગઈ,
આવી હતી, એમાં શું ભાવ આવ્યો ઘઉંનો? કઈ
એમાં 450 રૂપિયાનું બજાર થયું ઘઉંનું.
ઘઉંનું? આ બીજા કેટલાક ખેડૂતો પણ છે અને વેપારીઓ પણ છે, એટલે આપણે થોડીક તેમની સાથે. તમે શું લઈને આયા?
વરિયાળી.
કયા ગામથી આયા?
કુંતલપુર. કુંતલપુર.
એ ક્યાં આવ્યું? કુંતલપુર?
કાંતરોડી. કાંતરોડી એટલે કુંતલપુર બી એટલા મૂળી તાલુકાનું.
કાંતરોડી પણ એટલે કયા તાલુકાનું? મૂળી તાલુકાનું. કે આવી જાય વરિયાળીની હરાજી આવી જાય?
હરાજી આવી જાય.
શું ભાવ આવ્યો?
ભાવ 1435.
1435 રૂપિયા. તો બરોબર છે ને, 1300 થી 1800 લગીનો કે ભાવ, 1435 રૂપિયા આવ્યો. કેટલી વરિયાળી થઈ?
હજી જોખવાનું બાકી.
ઘરેથી તો જોખીને આવ્યા હશો ને?
હા, 50 મણ.
50માં. તો આ ભાવ બરોબર કહેવાય?
બરોબર નહીં, 2000થી તો હેઠે હોવા જ ન જોઈએ.
હા,
અને વેપારી લોકો રહ્યા ને એમનું થોડુંક અહીંયા વર્ચસ્વ વધારે હોય એવું લાગ્યું.
પેલી જ વખત આયા હો?
ના ના, હું ઘણી વખત આવ્યો.
આમ બધા હંફ કરી લે વેપારીઓ એવું લાગે?
કરી જ લે ને, કારણ કે ખેડૂને હું માલ જાજો આવી જાય ને એટલે થોડુંક વેપારીનું એવું ખરું એમ
તો એનો મતલબ એ થયો ખેડૂતોને સંગઠિત થવું પડે.
આવવું પડે. હું તો સવારનો આવ્યો તારનો રાડ્યું પાડું.
85 રૂપિયા ભાવ પાડ્યો છે કિલોનો.
બરાબર. વરિયાળીનો કાયદેસરનો રનિંગ ભાવ તમારે કાલે જ આજે યાર્ડ ખુલ્યા એટલે કંઈક કિલોના 85થી 90ની આજુબાજુ ભાવ પડ્યો, બરાબર.
1700 નીચે પોવાય જ નહીં.
એટલે તો એ 1700થી નીચે વરિયાળી ન જાય કોઈ વેપારી. આ બધા રાખે છે.
કેટલી આમ વીઘે કેટલી થઈ વરિયાળી?
10 મણિયા માંડ આવે, 7-8 મણ 10 મણ.
વીઘે 7થી 8 મણ, 7-8 મણ જ આવશે હા, બાકી કોઈ સારો ખેડૂત હોય ને જમીન પાણી બધું મેર હોય તો વળી 10થી 12 મણ, બાકી 7-8ની અંદર બધા ગોટો વરી જાય.
હા
એટલી થાય છે.
હા.
શું તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, તમે વરિયાળી લઈને જ આયા ને કયા ગામથી આયા?
એ ને વરિયા છે.
એરંડા. કયા ગામથી આયા?
ખંપાળિયાથી.
ખંપાળિયાથી.
હા, પેલા
તમારે વરિયાળીનો શું ભાવ આવ્યો ને એરંડાનો શું ભાવ આવ્યો આજ?
વરિયાળીના આયા કંઈક 1300 ને એકના 1350 આયા.
બરોબર.
અને એડામાં આયા કંઈક 1100, એના 1250 બોલાતા હતા, 1400 પેલા બોલાતા હતા, એ અત્યારે બધા 1100માં જાય છે.
એટલે ભાવ ટૂંકમાં દબાઈ ગયા એવું ખરું?
હા, તળિયે વહી ગયા છે, પોવાય એવું જ નથી ખેડૂતને. હા, એ કુંતલપુરના ભાઈ, હું ખંપાળિયાનો.
તો તમે કુંતલપુરના?
હા હા, મોડીનું જ તે.
ખંપાળિયાના, મૂળ તો મૂડીનું જ ને? તો પછી હમણાં બધા નેતાઓ પણ આવશે તમારા ગામમાં ચૂંટણી પ્રચારની કરવા આવશે, તો પછી આ વાત, કારણ કે આખરે કરવાના તો ઈ જ કઈ છે, તો પછી કેવું પડશે ને
કહેવું જ પડે ને હાલે
કે ભાવ ભાવ વધારો મત તો પછી દઈશું એમ.
હા હા, પૈસે જ દેવાનું ને આપવું પડે.
શું નકે શું કરવું પડશે?
હા, બધા સંગઠન ખેડૂતને કરવું જ પડે તો માગ્યા ભાવ ખેડૂતને આવે, બાકી સંગઠન વગર નથી આવે એવા.
ફરજ
હું
એ નહીં, તમે વાત કરી ને અત્યારે કે આ જે ભાવ છે એ પોસાય એવો નથી, અને માની લીધું કે જો આ જ રીતના હાલ્યું તો પછી ખેતી કોણ કરશે?
હા નથી જ
આ માની લો કે આ એક પેઢી કરશે પછી
પૈસા કોઈ નહીં કરે. હું
એવું. આમાં છેલ્લે જે કઈ નુકસાની આવે જે આવે કે
હા, ખેડૂતને જ ભોગવવાનો વારો, બીજું કોઈ ભોગવતું નથી. હું
આમાંથી ટૂંકમાં બહાર નીકળવું જરૂરી, નહીતર પછી આમ તમને એવું લાગે તમારે છોકરાને ફાઈ ખેતી જ કરાવવી છે?
ના ખેતી કરે શું હિમાં વળે? હું આ બધું સસ્તું જ જાય તો ખેતી કરવાનું કોઈ મિનિંગ નહીં. હા, એવું.
આ લાલાભાઈ છે એટલે એ આપણે એવી આશા રાખી કે એ ખેડૂત પણ છે અને વેપારી પણ છે. હમણાં ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે વેપારીઓ સંગઠન કરી લે છે અને ભાવ દબાઈ દે છે. તમે ખેડૂત ખરા અને પછી વેપારી બન્યા, ખરેખર એવું થાય છે?
કોઈ એવું થતું નથી મેહુલભાઈ. આ માર્ચ એન્ડિંગ પહેલાં જે હરાજી હતી ત્યારે એક્સપોર્ટ જીરાના ભાવ 5300 રૂપિયાના ભાવ હતા, એમાં 400-500 રૂપિયાનો ખર્ચો લાગે અને ત્યારે એ તોય આ વેપારી બધા 5000 5100નું જીરું લેતા હતા. અને અત્યારે આ જ વરિયાળી રહી આજથી વરા પહેલાં 275 રૂપિયા કિલોના હતા અને આજ 75 રૂપિયા જ બોલે કિલોના, એટલે 1500 રૂપિયાના જ ભાવ થયા. તો અહીંયા 1300થી 1800 રૂપિયા ખેડૂતને ભાવ આવે, તો એ ખેડૂતને સારું જ છે એમ. એવું નથી કોઈ વેપારી અહીં સંગઠિત કરીને કોઈ માલ લઈ લે. અમારા બધાના 200-200 રૂપિયા કિલે જીએલા હાલની અંદર. એના એક્સપોર્ટ જે ભાવ બોલે એ જ ભાવે લેવાનું, તોય આપણા હળવદ પીઠાની અંદર ખેડૂતને કાયમ માટે સારા ભાવ જ મળ્યા. હું ખેડૂત છું, મારે અત્યારે 1000 મણ વરિયાળી થવાની.
હા, એટલે હું ઈ જ કહું, તમે ખેડૂતો ખરા અને
હું ખેડૂત જ છું, મારે જીરું 6 મણ થયું અત્યારે, હજી હાલમાં જીરું પડ્યું છે, પણ શું કરવું આપણે વેચી ન હોય કાં તો અને ઉપર લેવલ ન હોય શું કરી?
ઉપર લેવલ ન હોય,
રોજ 11 વાગે ભાવ ખુલે એ ભાવે લેવાનું.
ઉપર લેવલ નથી, એનું શું કારણ?
તો આ હજી ઉપર એક્સપોર્ટના કોઈ ગરાગી જ નથી એવી ખાસ. અત્યારે એક કન્ટેનર વરિયાળીનું વેચવા જવું હોય માંડ એક ખપે, 10 વેચવા હોય ન ખપે. તો આ હળવદના વેપારી જે યાર્ડના રહ્યા ને જે આવે એ ખેડૂતનું લઈ લે એ સારું કહેવાય, નકર આટલો માલ ખૂટે જ નહીં. રાજકોટ યાર્ડની અંદર જાઓ તો અઠવાડિયે હરાજીનો વારો આવે અને આ ગમે એ લેવા આવો તો હાંજે ખતમ થઈ જાય.
હા, ઈ તો
તો એ વેપારી આગું પાછું આગું પાછું કરીને ખેડૂતનું
પણ એમાં શું છે, આમને ક્યાંક થોડીક એવી ખેડૂતોને થાય એમ કે આટલો બધો ભાવ હતો ને નીચે
એવું લાગે છે, કારણ કે એને હજી ખબર નથી કે આ વસ્તુ ક્યાં જાય અને શું જાય છે. હું ખેડૂત જ છું, મને પહેલાં હું ખેડૂત હું પછી વેપારી હું.
એટલે આપણને ખ્યાલ હોય કે શું પોઝિશન થાય છે.
તો ટૂંકમાં આજુબાજુના જે કંઈ માર્કેટ યાર્ડ છે એના કરતા અહીં હળવદ
હા, એના કરતા 7 દરજ્જા હળવદ યાર્ડ સારું, વેપારી અને ખેડૂત બેયનું સારું એમ. એક ખેડૂત વેપારી એક એક હોય અને ખેડૂતે સારા, એવું નથી. અને ભાવ કાયમ માટે ખેડૂતને વધારે જ મળેલા યાર્ડની અંદર. ક્યારે એવું નથી બન્યું કે દબાઈને આવ્યું હોય. ગમે એવડી આવક હોય નહીં, પહેલા ઢગલે ઈ છેલ્લા ઢગલે એ જ ભાવ થાય. એટલે અહીં લેવાવાળા વેપારીને હું ધન્યવાદ દઉં કે આટલો માલ ઉપાડી લે ને એ સારું કહેવાય, નકર બીજા પીઠામાં ન ઉપડે આટલો માલ. હા.
આપણા વરિયાળીના જે કંઈ ઢગલાઓ છે મિત્રો એ પણ બતાવીએ. તેની સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. એટલે વરી પાછા મિત્રો આજનો જે કંઈ માર્કેટ યાર્ડ 8 દિવસ બાદ જે ખુલ્લું છે તો તેના તમને હું મિત્રો બજાર ભાવ કહું તો વરિયાળીના ભાવ 1300થી 1800 રૂપિયા આજે બોલાયા છે. આજે તારીખ થઈ 1/4/2024. જીરોનો ભાવ 4300થી માંડીને 4600 રૂપિયા લગીનો છે. રાઈનો ભાવ 1200થી માંડીને 1350 છે અને ધાણાનો ભાવ 1200થી માંડીને 1450 સુધીનો જે ભાવ જે છે એ બોલાય છે. અને હાલ અત્યારે આ વરિયાળીની ને સાથે ધાણાની એની જે કંઈ ટૂંકમાં જણસીઓ અત્યારે જે કંઈ આવે છે તો એની હરાજી કાર્ય જે છે એ હરાજી કાર્ય અત્યારે ચાલુ છે હળવદ માર્કેટ યાર્ડમાં. અને મજામાં અને વરિયાળી આ શેડ આખો વરિયાળીનો છે અને આજથી વરિયાળીની આવક જે છે એ પણ ચાલુ થઈ છે. તેની સાથે મિત્રો ઘઉં જે છે તો ઘઉંની પણ જે આવક છે એ આવક પણ આવો એ પણ આજથી ચાલુ થઈ છે. આ એક ખેડૂત હુતા છે વરિયાળી માથે, આપણે એમની સાથે વાત કરી. શું નામ તમારું? હા હા, એમની પાસે જાવું. બોલો હાલો, શું નામ?
એ મોટા વડીલ
હા પણ હુઈરો હુઈરો, શું નામ તમારું? હે, નામ બોલો.
નામ બોલ, નામ બોલ.
આમ હરખા બે જાવ. શું નામ? શું નામ?
અરવિંદભાઈ બબ્બાભાઈ,
કયા ગામથી અરવિંદભાઈ?
ભવાનીગઢથી.
ભવાનીગઢ ક્યાં આવ્યો?
ભવાનીગઢ હે તરણેતરની બાજુ,
તો મૂડી તાલુકાનું કે ચોટીલા તાલુકાનું?
મૂળી તાલુકાનું
તો શું લઈને આવ્યા હતા?
વરિયરી.
આ ઢગલામાં હુતા હો, ભાવ હારો આવી ગયો એવું છે કે આમ ભાવ ઓછો આવ્યો ને ટેન્શનમાં હુતા હતા?
કઈ કઈ ના ભાવ આવ્યો.
હે, એટલે એના ગમમાં હુતા હતા, ભાવ હરખો નો આવ્યો એમાં હુઈ ગયા ઢગલામાં?
હા, એમાં ઉતાર
એવું. આ ઢગલો હે કે બીજા હે?
ઢગલો બીજો હે, જોખાઈ ગયો તો
તો એવું હે. ભાવ આવી ગયો તમારે? આવી જાય હરાજી? શું ભાવ આવ્યો વરિયાળીનો?
1300 રૂપિયા.
1300. બરોબર હે 1300 કે કેટલા હોવા જોઈએ?
બરોબર નથી, હોવો જોઈએ 1700 1800.
હોવા જોઈએ ને. તો એ લેવા શું કરવું પડે?
શું કરવું પડે?
હું જ કહું, શું કરવું પડે? હે, શું કરવું પડે?
હે
1700 થી 1800 2000 રૂપિયા ભાવ લેવો હોય તો ખેડૂતોને શું કરવું જોઈએ?
એકા ભાઈ કયો
હકાભાઈ તમે કહો, હાલો ને, ખેડૂતોને શું કરવું જોઈએ? 1800 બે
બધું બંધ કરો તોય મેળ આવે. તે શું કરવું હવે? ગૌ દવા હળવે હળવે બંધ કર્યા છે.
હા,
હા,
એટલે ટૂંકમાં વેચવાનું બંધ કરવું પડે,
અરે વાવવાનું તો જ મેળ આવે ને.
વાવવાનું.
જો ઘઉં જ બંધ કર્યા, ખાય એટલે આવું વાવી, વેચવાનું જ બંધ કર્યું.
બરોબર. એને હવે આમ આજના સમયમાં ખેતી કરવી પોહાય ખરી?
ના, ન પોય, હાલે જ નહીં. આ ખેતી ન કરાય, એમ કાંઈક બંધ કરી દે. આપણે ખાય એટલું કરાય ને બાકી પીડ્યું મુકાય. બિલ ના ન થાય આમાં શું કરવાનું?
પણ એને કેટલાય અમે જોયું છે, કેટલાય ખેડૂતો એવું કહેવાનું થાય કે ભાઈ ખેતીથી સમૃદ્ધ બન્યા ને કરોડપતિ ને લાખોપતિ બન્યા.
ઈ બીજો એમનો ધંધો કરતા એટલે આપણે આમ સડાઈ દે, સમજ્યા? ફેક્ટરીઓ હાલતી હોય. હા હા, એવું હોય.
એવું. બાકી એક સાંસદ હતા, આ વખતે તેમની ટિકિટ કપાણી છે, એ એવું કહેતા હતા ઓલા પૈસા આપે ને કેન્દ્ર સરકાર 2-2 હજાર રૂપિયા, એનાથી કે ખેડૂતો જમીન લે છે કે બીજી નવી જમીન લે.
ના ના, જમીન ઈ ન લે. કયો લે કયો?
મેં એક એમનું આવું ઇન્ટરવ્યુ સાંભળ્યું હતું, એટલે મને એવું થયું કે તમે લીધી, તમારે અત્યાર લગી આયા જાય છે ને અહીં.
તો આપણે હાલો ફેરવી ગામડે ગામડે કેટલા કે તે ખેડ મેં કેટલી જમીન લીધી?
બરોબર.
હે,
એને ખેતી આપણે કરતા હોય તો ખેતી કર્યા પછી આપણે બીજી વર્ષે 2-5 વીઘા નવી લઈએ કે ખરી જમીન?
અરે જિંદગી હોય તો ન લે. હા હા, ખેતીમાં ન.
આજ બાપ દાદા મેકીને જ્યા હે પડ્યું.
જો હું તમને વાત કરું, ઈ સરકાર પાસે કોઈક લોન મજૂર કરે ને પછી ફેક્ટરી ચાલુ, ઈ જમીન લે, પછી ક્યાંક મેં ખેતીમાં લીધું.
બાકી ખેતી વરિયાળી તલ કે ધાણા જીરું કે કપા કે બાજરો કઈ વાયુ હોય ને એ વાયા વેચીને એના પૈસા કમાય, જમીન બીજી ન થાય.
જમીન ન આવે, ન આવે. એ વાત નહીં કરો.
જો એ કે એ વાત નહીં કરવાની કે એટલે આવું છે મિત્રો. જો એ ખેડૂત કહી રહ્યા છે ચડી નથી લેવાતી તો પછી કે જમીન થોડી લેવાય. એટલે ખાસ મિત્રો અત્યારે આપણે હતા હળવદ માર્કેટ યાર્ડમાં, કારણ કે મોટા ભાગના જે લોકો છે હળવદ માર્કેટ યાર્ડ મિત્રો જોડાયેલા છે, એટલે ખાસ આપણને પણ થયું કે અહીંના જે ખેડૂતો છે તેઓ સાથે પણ વાત કરીએ, સાથે વેપારીઓ સાથે પણ વાત કરીએ. અને 8 દિવસ બાદ જે માર્કેટ યાર્ડ ખુલ્યું છે તો 8 દિવસ બાદ કેવો જે ભાવ છે એ ખેડૂતોને મળ્યો છે. ઘણા બધા મિત્રો જોડાયા છે. વરી એક વખત વરી પાછી મિત્રો આજનો જે ભાવ છે, આજે તારીખ થઈ 1/4/2024 અને આજનો મિત્રો ભાવ જણાવી દઈએ તો વરિયાળીનો જે ભાવ છે 1300થી 1800 રૂપિયા સુધીનો વરિયાળીનો ભાવ બોલાયો છે હળવદ માર્કેટ યાર્ડમાં. સાથે જીરોનો ભાવ 4300થી માંડી અને 4600 રૂપિયા લગીનો છે. જ્યારે રાઈનો ભાવ 1200થી માંડીને 1350 છે. ધાણાનો ભાવ 1200થી માંડીને 1450 રૂપિયા સુધીનો જે ભાવ જે છે એ આજે તારીખ 1/4/2024ના રોજ બોલાયો છે. આભાર મિત્રો.